સુરતના લાલગેટ વિસ્તારમાં કુખ્યાત ગુનેગાર સમીર માંડવા પર થયેલ ફાયરિંગના કેસમાં પોલીસને મળી મોટી સફળતા. આ કેસમાં ફાયરિંગ કરનાર ચાર આરોપીઓ હારૂન, નાસિર, વાસિમ અને સોનુને લાલગેટ પોલીસે ઝડપી પાડ્યા. આ આરોપીઓએ રૂપિયા સંબંધિત લેતી દેતીના વિવાદમાં બે રાઉન્ડ ફાયરિંગ કર્યું. પોલીસે તમામ આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન પણ કર્યું છે. આ કેસમાં પકડાયેલ ચાર આરોપીઓમાંથી બે ગુજસી ટોકના આરોપી છે, જે અગાઉ પણ ગંભીર ગુનાઓમાં સંડોવાયેલા છે. સમીર માંડવા પર પણ અનેક ગુનાઓ દાખલ છે, જેમાં હત્યા, ખંડણી અને હુમલાના કેસોનો સમાવેશ થાય છે. પોલીસે આ કેસમાં કડક કાર્યવાહી કરીને ગુનેગારોને કાયદાના કટઘરામાં લાવવાનો પ્રયાસ કર્યો છે. આ ઘટનાને પગલે સુરત પોલીસ દ્વારા શહેરના 2036 ઇતિહાસ ધરાવતા ગુનેગારોની પ્રવૃત્તિઓની તપાસ શરૂ કરવામાં આવી છે. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે શહેરના 40 પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ગુનેગારોની યાદી તૈયાર કરવામાં આવી રહી છે અને તેમની પ્રવૃત્તિઓ પર નજર રાખવામાં આવી રહી છે. પોલીસે છેલ્લા 2 દિવસમાં 24 ગુનેગારોને જુદા જુદા જેલોમાં મોકલ્યા છે અને 16ને શહેર બહાર કાઢ્યા છે. સુરત પોલીસ દ્વારા ગુનેગારોના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસે સમીર માંડવા સહિત અનેક ગુનેગારોના બિનકાયદેસર બાંધકામો તોડી પાડ્યા છે. આ કાર્યવાહીથી શહેરમાં ગુનેગારી પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવામાં મદદ મળી રહી છે.